નવસારીની સેવાકીય કામગીરી કરતી એનજીઓ સંસ્થાને સીએસઆર થકી બે પોઈન્ટ વીસ કરોડ આપવાની વાત કરી, તેને બદલામાં એક કરોડનું રોકડ કમિશન મેળવવાની શરત મૂકી. સંસ્થાના સભ્યો પાસેથી શહેરમાં આવેલ આંગણિયા પેઢીમાં સિફતપૂર્વક એક કરોડની રકમ જમા કરાવી, પણ સામે બે પોઈન્ટ વીસ કરોડની રકમ એનજીઓના ખાતામાં આરટીજીએસ ન કરતા એનજીઓના સભ્યોને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થતા ટાઉન પોલીસમાં ચાર સામે ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી હતી. નવસારી શહેરના ફુવારા વિસ્તારમાં કાર્યરત અખંડ ભારત અખંડ હેલ્થ કેર ફાઉન્ડેશન નામની એનજીઓ સંસ્થા છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત છે. જરૂરિયાતમંદ વૃદ્ધોની ગંભીર બીમારીને કારણે ચાલતી આજીવન દવા પોસ્ટ ઓફિસ મારફતે તારીખ એકથી દસ વચ્ચે નિઃશુલ્ક પહોંચાડવામાં આવે છે. ત્રણ મહિના અગાઉ અનંત પટેલ નામના વ્યક્તિએ આકાશ નામના વ્યક્તિને ફોન પર વાતચીત કરાવી, જેણે મુંબઈની પાનેગા એન્ટરપ્રાઇઝ પાસેથી સીએસઆર દ્વારા બે કરોડને વીસ લાખ આપવાની વાત કરી હતી, પરંતુ સામે કમિશન રૂપે એક કરોડ આંગણિયા જમા કરાવવાની પણ શરત મૂકી હતી. માત્ર દસ રૂપિયાની નોટનો સિરિયલ નંબર ફરિયાદીને વોટ્સએપ કરી આંગડિયામાંથી દસની નોટ પકડાવી હતી, જેના આધારે એનજીઓમાં આરટીજીએસ થયા બાદ આ દસની નોટ ઠગબાજોને આપ્યા બાદ જ આંગણિયામાંથી એક કરોડ રૂપિયા ઉપાડવાનું આયોજન થયું હતું, પણ એનજીઓના એકાઉન્ટમાં પૈસા આવ્યા ન હતા. બીજી તરફ ઇન્દોરમાંથી આ એક કરોડ રૂપિયા આબિદ કાચવાલા નામના વ્યક્તિએ ઉપાડતા એનજીઓ સંચાલકોને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થયા બાદ ટાઉન પોલીસ મથકમાં ચાર વિરુદ્ધ ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે આજે આકાશ નામના આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સોળ સાત બે હજાર ચોવીસના રોજ ફરિયાદી મિલિંદ નિલેશકુમાર ધાયલ, ધંધો સમાજ સેવા અને રહે નવસારી સિંધી કેમ્પ ગોવિંદ પાર્ક, નાઓએ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો અઢાર ચાર એકસઠ બે એ મુજબની ફરિયાદ આરોપીઓ આકાશભાઈ ઉર્ફે મોહમ્મદ સાબિર હાલાહી, દીપ ભાવેશ અને આબિદ કાચવાલા એમ કુલ ચાર આરોપીઓ વિરુદ્ધમાં આ ફરિયાદ આપેલ હતી. આ જે ગુનો છે એ તારીખ બે સાત બે હજાર ચોવીસથી આજ દિન સુધી બનેલ છે. ગુનાની હકીકત એવી છે કે આ તમામ આરોપીઓ છે તેઓએ ઠગાઈ કરવાના બદ ઇરાદાથી અગાઉથી ગુનાહિત કાવતરું રચી આ જે ફરિયાદી છે અને તેમના જે ટ્રસ્ટીઓ બીજા મિત્રો છે તેઓએ સંસ્થાના નામે જે આરોપીઓ છે બે કરોડ વીસ લાખ રૂપિયા ડોનેશન કરવાના છે કંપનીના સીએસઆર ફંડમાંથી, એવી લોભામણી લાલચ આપીને તેઓ પાસેથી એક કરોડ રૂપિયા લઈ લીધા. અને એ આકાશભાઈ જે આરોપી છે મોહમ્મદ સાબર આલઈ, તેઓએ આ જે સીએસઆર ફંડમાંથી બે કરોડ વીસ લાખ રૂપિયા આપવાની વાત કરેલી, તેઓએ આ એક કરોડ રૂપિયા એ નવસારીના આંગળીયું જે વિજયકુમાર વિક્રમભાઈ એન્ડ કંપની નવસારીની છે તે પેઢીમાં મોકલાવવા માટે જણાવ્યું અને એ બે આજે એક કરોડ રૂપિયા છે એ બદલ તેઓને દસ રૂપિયાની એક સિરિયલવાળી નોટ આપવામાં આવેલી કે જેથી એ બતાવીને બે કરોડ વીસ લાખ રૂપિયા એ મેળવી શકે. એના સાથે આ જ્યારે રૂપિયા આપવા ગયા ત્યારે એમની સાથે આરોપી નંબર બે દીપ અને આરોપી નંબર ત્રણ ભાવેશ એ પણ સાથે ગયેલા હતા. તે લોકો આવા રૂપિયા લીધા વગર અમે આવીએ છીએ એમ કરીને ત્યાંથી નીકળી ગયેલા અને પછી એ લોકો આવેલા નહીં. એટલે જ્યારે આજે એક કરોડ રૂપિયા જમા થયેલા એ ઇન્દોરથી આરોપી નંબર ચાર આબિદ કાચવાલા જે જેઓ છે તેઓએ ઇન્દોરથી આ રૂપિયા ઉપાડી લીધેલા હતા. એટલે જ્યારે ફરિયાદીને પછી ખબર પડી કે મારી સાથે છેતરપિંડી થઈ છે અને મને બે કરોડ વીસ લાખ રૂપિયા નહીં આવ્યા, પરંતુ એક કરોડ રૂપિયા મારા ચાલ્યા ગયા છે, એ બાબતની ફરિયાદ આપેલ હતી. જેમાંથી આરોપીને આકાશ ઉર્ફે મોહમ્મદ સાબિર હલાઈની નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એચ ચૌધરીનાએ આજે હસ્તગત કરી લીધેલ છે અને તેઓની હાલ પૂછપરછ ચાલુ છે.